નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર એટલે કે કાવ્ય નંબર અગિયાર દૂર શું નજીક શુંનું સંપૂર્ણ નવી સ્વાધ્યાય પોથી ભાગ નંબર ચારનું સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી, પ્રથમ જવાબો જાતે લખી લેવા અને ત્યારબાદ વેરીફાઈ કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. હોડી કઈ દિશા તરફ ગતિ કરી રહી છે? તો હોડી જે છે તે ઉત્તર દિશા તરફ ગતિ કરી રહી છે. જવાબ આવે છે ક. હોડી તારલાને ટાળી કઈ રીતે આપે છે? તો હોડી જે છે તારલાને હસીને ટાળી આપે છે. થાંભલાના જેવું ઊંચું ચણતર એટલે તો તેને કહેવાશે મિનારા, એટલે કે ક. કૂદી કૂદીને દે તારલાને તાલી, હસત મતવાલી. પંક્તિની અંદર રેખાંકિત શબ્દનો અર્થ શું થાય? તો મતવાલી એટલે શું થાય? મદ મસ્ત, એટલે કે જવાબ આવે છે અ. ઝીણું ઝીણું મરકે તો મંદ મંદ હસવું, સાચો જવાબ આવશે ક. ત્યારબાદ આગળ વાત કરીશું મિત્રો, આપેલા શબ્દોના પ્રાસયુક્ત શબ્દ લખો. કિનારા તો મિનારા, ફરકે તો મરકે, ફૂલ્યા તો ખુલ્યા, તાલી તો મતવાલી, ખુલે તો ઝૂલે અને રમતી તો ભમતી. હવે મિત્રો આપણે અહીં કોષ્ટકમાં આપેલા શબ્દોને આ પ્રકારે નાવ, પવન, રસ્તો, માર્ગ, પાસે અને જમીન જે છે તેને શોધીને કરી દેશું અને ત્યારબાદ અહીં લખીશું ભૂમિ તો જમીન, વાયરો તો પવન, હોડી તો નાવ, નજીક તો પાસે અને પંથ તો રસ્તો અથવા માર્ગ. આપેલા ચિત્રને ધ્યાનમાં રાખી અને કાવ્ય રચના કરવાની છે. તો આ જે ચિત્ર છે તમારે જોઈ લેવાનો છે. ત્યારબાદ આપણે અહીં આ પ્રકારે કાવ્ય લખીશું. હાથીની સૂંઢ જંગલની શોભા વધાવે, વાંદરો ઉછળે વૃક્ષની ડાળીને હલાવે, જીરાફનું ઊંચું માથું ઝાડ પર માળે, સિંહ ગરજતો જંગલને રાજ મનાવે, મગર તળાવમાં શાંત રહે સજાગ, શાહમૃગ દોડે જાણે પવનનો મોતાજ, સાપ હળવેથી ઝાડની ડાળી પર સરકે, વૃક્ષો તળાવની ગાથાથી જંગલમાં ચમકે. આ પ્રકારની સરસ મજાની કાવ્ય લખીશું. પંક્તિનો ભાવાર્થ લખવાનો છે. છોને છોડે એ ભૂમિના કિનારા ને શહેરના મિનારા, કે હોડીને દૂર શું નજીક શું. જે સફરે નીકળે છે તે તે ભલેને ભૂમિના કિનારા છોડે, દૂર દરિયા પાર જાય, કે છોડે શહેરના ગગનચુંબી મિનારા ભલા. જે સફર નીકળે છે તેને દૂર કે નજીકનો ભેદ રહેતો નથી. કોઈ રસ્તો ન સૂઝે તો કોઈ રસ્તો તું શોધી લે, ઊભા રસ્તા વચાળે રહી જવાથી ઘર નહીં આવે. જ્યારે તને કોઈ રસ્તો ન સૂઝે તો ત્યારે તારે રસ્તો જાતે જ શોધવાનો છે. જ્યારે કોઈ મુશ્કેલી આવે તો રસ્તા વચ્ચે ઊભા રહી જવાની, એટલે કે મુશ્કેલીમાં સ્થગિત થઈ જવાની, ઘર સુધી મંજિલ સુધી ન પહોંચી શકીએ.
પ્રશ્ન નંબર છ, પ્રશ્નોના ઉત્તર લખો. મેં નાવડી ક્યાં ક્યાં જોઈ છે? તો મેં નાવડી અમદાવાદના કાંકરિયા તળાવમાં, સાબરમતી નદીની અંદર, દ્વારકા દરિયામાં, બેટ દ્વારકા નાવડીમાં બેસીને ગયો હતો. આબુના નખી તળાવમાં, આ ઉપરાંત ટીવીમાં ઘણીવાર નાવડી જોઈ છે. તમે ક્યાં ક્યાં વાહનોની અંદર બેસીને મુસાફરી કરી છે? તો મેં મોટરસાયકલ, રિક્ષા, બસ, રેલગાડી એટલે કે ટ્રેનમાં વગેરે વાહનોમાં બેસીને મુસાફરી કરી છે. આ ઉપરાંત મારા ગામમાં સાયકલ પર, ઘોડાગાડીમાં અને બળદગાડાની અંદર પણ મુસાફરી કરી છે. કોઈ તમને નાવડી ચલાવવાનું કહે તો તમે શું કહેશો? કોઈ મને નાવડી ચલાવવાનું કહે તો હું મને નાવડી ચલાવતા આવડતી નથી, એટલા માટે હું એકલો નાવડી ચલાવી ચલાવું નહીં. પરંતુ જો કોઈ વ્યક્તિ નાવડી ચલાવનારનો જાણકાર હોય તો હું તેની સાથે રહીને નાવડી ચલાવતા શીખું અને પછી નાવડી ચલાવવાનો પ્રયત્ન કરું. જેવી રીતે તે નાવડી ચલાવે અને મને માર્ગદર્શન આપે તેમ હું કાર્ય કરી અને નાવડી ચલાવું. તમે નાવડીમાં બેસો તો કઈ કઈ કાળજી રાખશો અને કેમ? નાવડીમાં બેસતી વખતે લાઈફ જેકેટ પહેરવું જોઈએ, હવામાનની સ્થિતિ તપાસવી જોઈએ અને બોટના સુરક્ષા સાધનોનું નિરીક્ષણ કરી તે બરાબર છે ને તે તપાસવું જોઈએ. એક સમયે એક વ્યક્તિ બોટ પર ચડવું નહીં, એટલે કે એક બાજુ આપણે બધાએ સાથે બેસવું નહીં. તમે દરિયા કિનારો જોયો છે? ત્યાં શું શું જોયું? હા, મેં દરિયા કિનારો જોયો છે. મેં સુરતમાં ડુમસ, દ્વારકામાં તથા બેટ દ્વારકા, મહુવાની ભવાની મંદિર, સોમનાથ વગેરે જગ્યાએ દરિયા કિનારો જોયો છે. દરિયા કિનારે મેં નાસ્તાના વિવિધ સ્ટોલ તથા ઘોડે સવારીને ઊંટ સવારી કરતા લોકો જોયા છે. જીવનમાં નક્કી કરેલા ધ્યેયને સિદ્ધ કરવા શું શું કરશો? તો જિંદગીની અંદર મેં નક્કી કરેલું ધ્યેય છે તે સરકારી નોકરી છે. તે મેળવવા માટે હું અથાગ પ્રયત્ન કરીશ. વિવિધ જગ્યાએથી જ્ઞાન મેળવી અને તે કઈ રીતે તૈયારી કરી શકાય તે બધી માહિતી મેળવી અને હું ખૂબ જ ખંત અને ઉત્સાહથી મહેનત કરી અને સરકારી નોકરી લઈશ. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા ફકરાનું મિત્રો તમારે વાંચન કરવાનું છે. જોઈએ આપણે વાંચન કેવી રીતે કરવાનું છે. આપણું અવકાશયાન મંગળ ગ્રહ ઉપર ઉતર્યું. પૃથ્વી પરના કંટ્રોલ સેન્ટરના વિજ્ઞાનીઓ રાજી રાજી થઈ ગયા. યાનમાંથી એક રોબોટ મંગળની ધરતી ઉપર ઉતર્યો. તે નજીકમાં એક ઝરણું હતું. ઝરણાનો ફોટો આવે તે રીતે રોબોટ ઊભો રહ્યો. તેણે ત્યાંથી પાણી અને માટીના નમૂના લીધા. ત્યાંની જમીન અને પીળા રંગના ફૂલ છોડ લહેરાઈ રહેલા. ત્યાં કાળા સફેદ રંગના પક્ષીઓ, જીવો ઊંચે ઊંચે થઈ રહ્યા હતા. રોબોટે વાતાવરણનું તાપમાન માપ્યું. દૂર ડુંગરા જેવું દેખાતું હતું. કેમેરાનો ટેલિસ્કોપ મોડ ઓન કરી રોબોટે તેના ફોટા લીધા. આ બધી વાતનો રોબોટ લાઈવ ટેલિકાસ્ટ કરતો હતો. બીજી જ સેકન્ડે તે બધું કમાન્ડ સેન્ટરના સ્ક્રીન ઉપર દેખાતું. શબ્દની સંખ્યા સત્તાણું છે. વાંચન માટેની સમય એક મિનિટ છે. તો પ્રથમ આપણે અઠ્ઠાવન સેકન્ડ, બીજું પંચાવન સેકન્ડ અને ત્રીજું વાંચન બાવન સેકન્ડમાં જે છે તે પૂર્ણ થયું.
રેખાંકિત શબ્દ ઉત્તર તરીકે મળે તે રીતે પ્રશ્ન બનાવો. ભરૂચની સિંગ ખૂબ જ પ્રખ્યાત છે. તો ભરૂચનો શું ખૂબ જ પ્રખ્યાત છે? ક્યાંની સિંગ ખૂબ જ પ્રખ્યાત છે? ભરૂચની સિંગ કેવી છે? ગુરુવારે ભારત અફઘાનિસ્તાન દેશ વચ્ચે ક્રિકેટ મેચ છે. કયા વારે ભારત અફઘાનિસ્તાન વચ્ચે ક્રિકેટ મેચ છે? ગુરુવારે કયા દેશ વચ્ચે ક્રિકેટ મેચ છે? ગુરુવારે ભારત પાકિસ્તાન દેશ વચ્ચે શું છે? ગંગા ભારતની સૌથી મોટી નદી છે. ભારતની સૌથી મોટી નદી કઈ છે? ગંગા કયા દેશની સૌથી મોટી નદી છે? ગંગા ભારતની કેવી નદી તરીકે ઓળખાય છે? ગાંધીનગરને હરિયાળી નગરી કઈ છે? ગુજરાતના કયા શહેરને હરિયાળી નગરી કહી છે? ગાંધીનગરને કેવી નગરી કહે છે? ગાંધીનગરને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? પ્રશ્ન નંબર નવ, આપેલી પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે, યોગ્ય ક્રમમાં ગોઠવો અને ફરીથી લખો. તો પેલું આપણે લખી શકીએ, એકવાર સઢ ભર્યા ફૂલ્યા, સામે આ ભનાથી આગળા ખુલે, કૂદી કૂદી દે તારલાને તાલી, કદી ઝીંઝાને વીંઝળે રમતી, આજ બીજ કલા દેખીને ઉપડી. પ્રશ્ન નંબર દસ, આપેલા વાક્યમાં સંયોજક સુધારી વાક્ય ફરીથી લખો. હું સવારે વહેલો ઉઠ્યો પરંતુ કસરત કરી શક્યો. મિત્રો, ખોટું જે છે સંયોજક જોડાઈ ગયું છે, સાચું શું આવે? હું સવારે વહેલો ઉઠ્યો એટલે કસરત કરી શક્યો. નોળિયો સાપ કરતા વધારે ચાલાક પણ ચંચળ હોય છે. તો નોળિયો સાપ કરતા વધારે ચાલાક અને ચંચળ હોય છે. તમે જૂનાગઢ પહોંચો કે સાસણ? તમે જૂનાગઢ પહોંચો એટલે સાસણ. મારો નંબર આવ્યો અને એ મને પીરસતો ન હતો. મારો નંબર આવ્યો પણ એ મને પીરસતો ન હતો. તદ્દન સાદું પરંતુ સગવડવાળું ઘર હતું. તો મિત્રો આવશે તદ્દન સાદું છતાં સગવડવાળું ઘર હતું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને સોલ્યુશન મેળવી શકશો.